નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની અગ્નિકાંડ બાદ જે ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો હતો ત્યારે હવે તમામ રાજ્યના તમામ જે શહેરોનો જે પાલિકાનું તંત્ર હોય કે પછી ફાયર વિભાગ, તમામ તંત્ર હવે જાગી ઉઠ્યું છે. ત્યારે Vadodara શહેરની જો વાત કરવામાં આવે, Vadodara શહેરના સરદાર ભુવનના ખાંચામાં વિવિધ દુકાનોને આજે સીલ મારવા પાલિકા તરફથી મારવામાં આવ્યું છે. ફાયર સેફ્ટીનો અભાવ હોવાને લીધે આ તમામ જગ્યા ઉપર હવે સીલ મારવામાં આવી રહ્યું છે. જે પ્રકારે તમામ જે એકમો છે, એકમો પર ફાયર વિભાગ હોય કે પછી પાલિકાનું તંત્ર હોય, તમામ જગ્યાઓ પર હવે ફાયર સેફ્ટી સહિતના જે સાધનો છે, ઇક્વિપમેન્ટો છે, તેને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે વધુ એક વખત Vadodara ના ફાયર વિભાગ દ્વારા તેમજ પાલિકાના જે તંત્ર છે તેઓ દ્વારા અહીંયા સીલ મારવાની કામગીરી અત્યારે હાથ ધરાઈ રહી છે. જે પ્રકારે આપ જોઈ શકો છો, અહીં સીલ મારવાની કામગીરી કાર્યરત કરવામાં આવી રહી છે, ત્યારે પાલિકા પણ અહીંયા પહોંચ્યું છે અને આપ જે પ્રકારે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તંત્ર અત્યારે આ સીલિંગની કામગીરી કરવામાં આવે છે. અતિ મહત્વની વાત એ છે કે થોડા દિવસ પહેલા પણ અહીંયા પાર્કિંગની બાબતે હત્યાનો પણ બનાવ બન્યો હતો. તેને લીધે હવે આ સમસ્યા સર્જાતી હતી અને તેને લઈને જ આજે પાલિકા તંત્ર અહીંયા સીલ મારવા માટે પહોંચ્યું છે અને સાથે પોલીસને પણ બંદોબસ્ત લેવામાં, એટલે પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો લોકતંત્ર પણ હા વચ્ચે હેમંત ભાવ ચાલ ચાલ. આપ જોઈ શકો છો વેપારીઓ અને અધિકારીઓ સાથે રકઝક પણ થઈ રહી છે, કારણ કે અચાનક જ ફાયર વિભાગની ટીમ, પાલિકાની જે ટીમ છે તે પણ અહીંયા પહોંચી છે ને આ
હવે ખલીફા તું બોલતો નહીં તો પછી હું કરું?
જે પ્રકારે આપ જોઈ શકો છો વેપારી અને આ અધિકારીઓ સાથે રકઝક પણ થઈ રહી છે.
તો ઉલ્લેખનીય છે કે બે દિવસ થોડા દિવસ પહેલા ઓગણત્રીસ એટલે બુધવારના રોજ જ્યારે અહીંયા પાર્કિંગના બાબતે એક હત્યાનો પણ બનાવ બન્યો હતો, તેને લઈને હવે પાલિકા એક્શનમાં આવી છે અને તેને લઈને જ આના પલટા લે સાહેબજી.
જાણી જોઈને હેરાન કરવાના તરીકા છે આ.
આ બધાને
સરદાર ભવન નો ખાંચો, સરદાર ભવન નો ખાંચો.
ઓય બધા વેપારીઓ આગળ આવો ને કે હે
પાલિકા આજે સીલ મારવા આવી છે, તમારી દુકાનો શું છે?
અરે એમને નોટિસ વગર પાર્કિંગ થોડું, નોટિસ વગર સીલ થોડું મળે.
એ લોકો રિટર્નમાં,
આજે આવીને ઓચિંતા સીલ લગાવી દીધા છે આ લોકોએ, એકદમ કોઈ જાણ કર્યા વગર જ, કોઈએ કોઈએ જાણ કર્યા વગર આવીને નીકળી પડ્યા છે સીલ લગાવવા માટે.
આ લોકો પાસે કોઈ રિટર્ન કોઈ રિટર્ન બી નથી, એમાં ઓરલી આવીને બધું કર્યું છે. કોઈ રિટર્ન નોટિસ બી નથી આ લોકો પાસે
કોર્પોરેશનમાંથી આવ્યા છે, ટાઉન પ્લાનિંગમાંથી આવ્યા છે એમ કે છે.
ટાઉન પ્લાનિંગ માંથી આવી.
અમે ત્યાં ગયા છે તો ત્યાં કે છે કે અમને અરજી લખી આપો, હાઈકોર્ટનો ઓર્ડર છે.
અને કોઈ નોટિસ મળી નથી, કોઈ રિટર્નમાં લેટર આવ્યા નથી, બધું ઓરલી કરે છે આ લોકો.
સરદાર ભવનનો ખાંચો,
એ રીતે થાય નહીં આ.
બધી આખા સરદાર ભવનના ખાંચામાં લગભગ પાંચસો છસો
લેખિતમાં આ લોકોએ નોટિસ તો આપવી જ જોઈએ.
હા, લેખિતમાં નોટિસ મળેલી નથી
દુકાનો સીલ મારવા.
લેખિતમાં નોટિસ આપવી જોઈએ, બધાને જરૂરી છે.
અમને નોટિસ.
આખા સરદારમાં સીલ મારવા આવી ગયા છે.
વેપારીઓનો જે રોષ છે, જે જો કારણ કે તેઓને લેખિતમાં કોઈ પણ પ્રકારની અરજી નથી મળી અને હવે જ્યારે પાલિકા અહીંયા આવ્યું છે ત્યારે ડાયરેક્ટ સીલ માલ મારી રહ્યા છે તેવા વેપારીઓ આક્ષેપ કરી રહ્યા છે પાલિકાના તંત્ર પર. પરંતુ ચોક્કસથી જે પ્રકારે આ જે ઘટના બની હતી એ ઘટનાને લઈને જ હવે પાલિકાનું તંત્ર જાગ્યું છે અને દરેક જગ્યા ઉપર આપ જોઈ શકો છો અધિકારી છે, અધિકારી સાથે પણ વાત, ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે તે સાથે પણ વાત કરવાનો પ્રયત્ન. સરજી, શું કહેશો, આજે કઈ જગ્યાએ શેની કામગીરી,
સરદાર ભુવનના ખાંચામાં સીલિંગની કામગીરી ચાલુ.
શું ફરિયાદ મળી હતી?
ફરિયાદ નહીં, ફાયર ને પાર્કિંગ રિલેટેડ સેફ્ટી પ્રિકોશન.
એટલે ફાયરના કોઈ સાધનો નથી?
હા, ના કોઈ.
બિલકુલ. શું કહેશો તમે અહીંયા?
મેં એવું કહેવા માંગુ છું કે કાલે જ અમને જણાવ્યું કે નોટિસ આપ્યું અમને અને આજે બધા સીલ મારવા આવી ગયા છે અને આજે ફાયરનો પ્રોસેસ છે એ જ ખાલી દસ દિવસનો છે અને વેઇટિંગ તો અહીંયા અઢાઈ મહિના છે એવું છે. અને સીધો આજે આજે અમે વેપારી થઈને અમારું કામ ધંધો ઘર બધું આ જ છે અમારું, અને આ લોકો આવું કરે તો આવું ના ચાલે, આવું ના ચાલે.
પણ સવાલ એ સવાલ એ છે, રાજકોટની જ્યારે આ ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો છે, મારી વાત સાંભળો પહેલા.
અમારા પાસે આ લોકો એવું કહે છે,
સવાલ એ છે કે રાજકોટની ગેમ ઝોનની અગ્નિકાંડ થયો, ભવિષ્યમાં કોઈ હોનારત ના થાય, પણ થાય તો પછી શું?
અમે એવું કહીએ છીએ કે અહીંયા અમે ગેરંટી લઈએ છીએ કે નહીં થાય, અને પાર્કિંગનું તો એનઓસી છે જ, અને બધી જ દુકાનમાં એ ફાયર સિલિન્ડર્સ આવે છે એ પણ છે, ખાલી એક પેપર માટે આ આ લોકો સીલ કરે છે.
બિલકુલ, આજે જે પ્રકારે વેપારીઓનો આક્રોશ છે, આપ જોઈ શકો છો હજુ પણ જે પ્રકારે આ તમામ જે દુકાનો છે એ દુકાનોને સીલ કરવામાં આવી રહી છે. પરંતુ બીજી બાજુ જે પ્રકારે અહીંયા જે ઘટના સર્જાઈ હતી કે બે દિવસ ત્રણ દિવસ પહેલા જે અહીંયા પાર્કિંગના બાબતે એક હત્યાનો બનાવ બન્યો હતો અને તેને લઈને જ હવે પાલિકા તંત્ર જાગી છે અને ફાયર એનઓસી સહિતના સાધનો હોય કે પછી પાર્કિંગની જગ્યા એ બાબતે આજે Vadodara મહાનગરપાલિકાનો ટાઉન પ્લાનિંગ વિભાગ સાથે પોલીસ તંત્ર પણ અહીંયા પહોંચ્યું છે. આપ જોઈ શકો દરેક દુકાનોને સરદાર ભુવનના ખાંચામાં આવેલી જે દરેક દુકાનો છે એ સીલ કરવામાં આવી રહી છે. આપ જે પણ મારા કેમેરામેનને કહીશ આ દ્રશ્યો બતાવે, આપ જોઈ શકો દરેક દુકાનને સીલ કરવામાં આવી રહી છે. ફાયરના સાધનો જે હોવા જોઈએ તે પ્રમાણમાં છે કે નહીં તે પ્રકારની અહીંયા કાર્યવાહી થઈ રહી છે. ત્યારે દરેક દુકાનોને આ બંધ કરી દેવામાં આવી છે. દરેક દુકાનો આપ આપ જોઈ શકો છો હવે મોટી સંખ્યામાં અહીંયા દુકાનો આવેલી છે. ઘણી બધી સાડી સહિત જે કપડાની દુકાનો આવેલી છે અને આજે જ્યારે ફાયર પાલિકાનું ટાઉન પ્લાનિંગ વિભાગ પહોંચ્યું છે અને તેને લઈને વેપારીઓમાં પણ ફફડાટ છે, પરંતુ વેપારીઓનો પણ એક આક્રોશ છે કે કોઈ લેટર કે નોટિસ નથી મળી, તેમ છતાં પણ આ પ્રકારની સીલિંગની કાર્યવાહી એટલે કાર્યવાહી સામે તો વેપારીઓ પણ રોષ જોવા મળી રહ્યો છે. હવે જે પ્રકારે આજે અધિકારીઓ પહોંચ્યા છે, ટાઉન પ્લાનિંગના વિભાગના તમામ કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે અને દરેક જગ્યાએ દરેક દુકાનો, લગભગ સોથી વધુ દુકાનો આવેલી છે અને આજે એકાએક સીલ કરી દેવા હતા એટલે વેપારીઓમાં પણ ક્યાંક છૂપો રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટની જે અગ્નિકાંડ થયો ગેમઝોનની અંદર, ત્યારબાદ તંત્ર જાગ્યું છે. રાજ્યના મુખ્યમંત્રીએ પણ આદેશો આપ્યા છે, ત્યારબાદ હવે પાલિકાનું તંત્ર જાગ્યું છે. પરંતુ જે પ્રકારે Vadodara માં પણ હરની બોટકાંડ થયો હતો, ત્યારબાદ ઘણી જગ્યાઓ પર આવી રીતે ચેકિંગ હતું, પરંતુ હવે જે રાજકોટની ઘટના થઈ હતી ત્યારબાદ હવે પાલિકાનું તંત્ર જાગ્યું છે અને આજે સરદાર ભુવનના ખાંચામાં આવેલી જે તમામ દુકાનો છે, મોટેભાગની દુકાનો સીલ કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.